દીવમાં જીમમાં સાધનો ખરાબ હાલતમાં હોવાથી યુવાનો મુશ્કેલીમાં, ભવિષ્યમાં આ સાધનો ક્યારેક ઈજા પહોંચાડશે તેવો ભય. દીવ પદ્મભૂષણ કોમ્પ્લેક્સમાં જીમનો રૂમ આવેલો છે. આ જીમના રૂમમાં દરરોજ આશરે એંસીથી સો જેટલા યુવાનો જીમનો લાભ પ્રાપ્ત કરે છે, જેથી ફિટનેસ જળવાઈ રહે. આ જીમના રૂમની મુલાકાતમાં જીમના અનેક સાધનો ખરાબ હાલતમાં છે, જે રિપેર થતા નથી. અમુક નવા સાધનોની પણ આવશ્યકતા છે. ખાસ કરીને યુવાનોએ જણાવ્યું કે આ જીમના સાધનો તાત્કાલિક રિપેર થવા જોઈએ, નહીંતર આ જૂના સાધનો ક્યારેક ગંભીર ઈજા પહોંચાડી શકે છે. આ યુવાનોની દીવ પ્રશાસન પાસે માંગ છે કે અધિકારી એકવાર આ જીમ રૂમની મુલાકાત લે અને સર્વે કરે કે કેટલા સાધનો ખરાબ હાલતમાં છે અને આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરે તેવી યુવાનોની માંગ છે.
સાહેબ, હું એક જીમ સભ્ય છું અને વર્ષોથી અહીંયા જીમ કરીએ છીએ અને પ્રશાસકે ખૂબ સારી વ્યવસ્થા કરેલી છે આ જીમ અમારા માટે અને ઘણા છોકરાઓ કરે છે અહીંયા, બરોબર છે. પરંતુ ઘણા સમયથી, કેટલા સમયથી જીમના સાધનો છે બહુ બિસ્માર હાલતમાં છે અને એની રજૂઆત પણ કરેલી છે. અમારી ખાલી એક થોડું મેન્ટેનન્સ થઈ જાય તો એવી અમારી રજૂઆત છે અને ઘણા સાધનો ખરાબ છે અને જેને બદલાવા પણ જરૂરી છે. તો આવો ચાલીએ, તમને બતાવીએ. આ અહીંથી બેન્ડ થઈ ગયું છે, જે ક્યારેક પણ આપણે આ કરીએ તો આ રીતે આ તૂટી શકે એમ છે અહીંથી નીચેથી, બરોબર છે. પછી અહીંયા આ જે ફ્લાયનું મશીન છે એ તૂટી ગયેલું છે અહીંથી, બરોબર છે. પછી આ સ્મિથ મશીન છે એ પણ બહુ ખરાબ હાલતમાં છે. બેન્ચ છે, આ બધી બેન્ચ છે એ પણ ખૂબ ભયંકર હાલતમાં છે. લેગ પ્રેસ છે એ પણ લગભગ ઘણા વર્ષોથી બંધ છે I think, બરોબર છે.
તો ઉપયોગમાં નહીં લેવાતું હોય?
નહીં, ઘણા સમયથી બંધ છે. પછી આ જે ડમ્બલ છે એ પણ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, એક સાઈડ વેલ્ડિંગ કરેલા છે. તમને બતાવી હા, આ જે ડમ્બેલ છે એને પણ આ વેલ્ડિંગ કરેલા છે, જેથી શું થાય, એક સાઈડ બેલેન્સ બગડી જાય છે. આમાં શું થાય કે ક્યારેક ઇન્જરી થઈ શકે, ક્યારેક શું છે કે છોકરાઓને કોઈ ઇન્જરી થઈ શકે. પછી આ જે ઉપર જે છે સીલિંગ પણ બહુ ઘણા ટાઈમથી ખરાબ છે. અને પેલા આગળ પણ પેલા જે મશીનો છે, આ જે છે એ પણ બંધ છે. ધીમે ધીમે કરતા બધું બંધ થતું જાય છે. અને શું છે કે કોઈ જાળવણી થઈ જાય એવી અમારી રજૂઆત છે. અને શું છોકરાઓ બધા વ્યવસ્થિત કરી શકે એવી અમારી માગણી છે.
તમે દરરોજ જીમ કરો છો અહીંયા?
હા, ડેલી રેગ્યુલર.
કેટલા યુવાનો આવે છે?
અને હમણાં તો ફી પણ વધારો કર્યો છે, તો ફી વધારા સામે કોઈ પેલું નથી, પણ શું છે કે પ્રોપર મેન્ટેનન્સ થઈ જાય.
ફી કેટલી છે? ફી કેટલી છે?
પાંચસો રૂપિયા થઈ ગઈ છે, પેલા બસો હતી, પેલા બસો હતી.
પહેલાં કેટલી હતી?
અને એસી બંધ છે, બરોબર છે. એટલે થોડું ઘણું મેન્ટેનન્સની વાત છે.
કેટલા યુવાનો આવે છે દીવમાં અહીંયા?
લગભગ સો એક જેટલા તો હશે, સિત્તેર સિત્તેર જેવું હશે. હા, બહુ
તો તમારી પ્રશાસક સાહેબ પાસે શું માંગ છે એમ?
બસ ખાલી મેન્ટેનન્સ કરી દઈએ એટલું ઘણું છે અમારા માટે. રિપેર કરી દઈએ, મેન્ટેનન્સ કરી દઈએ અને બસ મેન્ટેનન્સ જરૂરી છે. માસ્ક માત્ર ઇન્જરી ન થાય એનું ધ્યાન રાખીને.
અહીંયા કોઈ અધિકારી આવે છે જોવા?
મને કોઈ બહુ એટલો બધો આઈડિયા નથી ક્યારે આવે છે કે હું પણ સવારે છ થી આઠમાં જતો રહું છું, પછી આવતા હોય તો ખ્યાલ.
સ્પોર્ટ્સના સાહેબ છે કે કોઈ અધિકારી છે કે પંકજભાઈ સિવાયના બીજા કોઈ હોય છે?
હા, પંકજભાઈ હોય છે ડેઈલી, પંકજભાઈ હોય.
કોઈ આવે છે જોવા?
મને એનો આઈડિયા નથી, મને નથી.
કોઈને ખબર હોય તો કે ભાઈ અધિકારી કોઈ આવે છે ચેક કરવા?
સર, કોઈ નથી અહીંયા આવતું પંકજભાઈ સિવાય. શકીલભાઈ, મેં દીવ જીમમાં જીમ કરું છું. મેં દીવમાં કોમ્પિટિશન પણ જીતેલો છે જીમનું. મેં દોઢ વર્ષથી જીમ કરું છું, પણ અહીંયા સુવિધા કઈ જરાય સુવિધા નથી. પાણીની સુવિધા નથી. આ બધા મશીન ફેલ છે. આ જો, આ કાર્ડિયો માટે બેસ્ટ મશીન છે, પણ આ ફેલ છે. આમાં આમાં કેમ મશીન અમારે કાર્ડિયો કરવું? આ વેઇટ મશીન છે. આ વેઇટ મશીન જોઈ લો તમે, આ પણ ફેલ છે. આમાં આમાં જોઈ લો તમે, રૂબરૂ જોઈને ઊભો તો કેમ થાય?
ફેલ છે,
એરર આવે છે.
આ બધા મશીન ફેલ છે. આ બધા, આ ટ્રેડમિલ, બે ટ્રેડમિલ, આ બધા ફેલ છે. ના પાણીની સુવિધા છે, બાથરૂમ ક્લીન નથી રહેતું વધારે. તો અમે અમે જઈએ ક્યાં અમારે? તમે ફીસ, તમે પાંચસો રૂપિયા ફીસ કરો સર, એ તો ચાલો ઠીક છે, પણ મેન્ટેનન્સ તો પૂરું હોવું જોઈએ ને સર. અમારે પાણીની સુવિધા પણ નથી અહીંયા. તેના માટે મેં રિક્વેસ્ટ કરું છું કે આ નવા સામાન પણ આવે ને અમારે સારું પણ લાગે ને બીજા છોકરામાં વધારે આવે ને વધારો ઘણો થાય અહીંયા. તે બસ રિક્વેસ્ટ કરું છું બસ.
મારું આ બધા છે ને, આ વીક પોઈન્ટ છે એમ, ક્યારેય પણ તૂટી જાય, કોઈને પણ લાગી શકે. આ એક વખત કડી તૂટી જાય પછી એનો સેફ વર્કિંગ લોડ તૂટી જાય ને કોઈને પણ લાગે. તો આ બધું રોંગ છે એમ. આ બધા વાયર છે તે બદલાવા જોઈએ.
મેન્ટેનન્સ થતું નથી ઘડીકમાં.
મેન્ટેનન્સ થતું ને પૈસા ભરવામાં કોઈને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ છતાં પણ એમ કે પૈસા ભરી લે, પણ આ વસ્તુ તો હોવી જોઈએ ને. હવે જ્યારે એમ કહે છે કે આ ચલો પૈસા ભરો તમે, તો એના કરતા જ્યારે સામાન નવો આવે ત્યારે પૈસા ભરાવો ને, બરાબર? આ બધું એમ ગલત છે એમ, ક્યારે પણ કોઈને પણ લાગે છે. આપણે અત્યારે એક્સિડન્ટની વાર નહીં જોવાય. જેમ કે અત્યારે બ્રિજ એક તૂટી ગયો ને કેટલા માણસ મળી ગયા, એનું ત્રણ વર્ષ પહેલા કોઈ વિડીયો આપેલો.
આ મશીન તૂટેલું છે. આપણી પાસે સારા સારા મશીન છે, પણ જે એકદમ યુઝલેસ થઈ ગયા છે. આ બેન્ચ આ બેન્ચનું કઈ મેન્ટેનન્સ નથી. ઘણા બધા એવા છે સાધનો કે એનું કોઈ મેન્ટેનન્સ નથી. આયા છે, આ નુકસાનમાં છે. આ બધા આવી રીતના કન્ડિશનમાં છે, તો પૈસા ભરવાનો કોઈ વાંધો નથી, પણ કન્ડિશન સારી થઈ જતી હોય તો કોઈને નુકસાન નહીં થાય. અહીંયા જીમમાં ઘણા વાયર તૂટી ગયા ને ઘણાને લાગેલું પણ છે, પણ કોઈ અત્યારે નથી એવા વ્યક્તિ જે લોકોએ જીમ પરમેનન્ટ મૂકી દીધું છે, ડેમેજ થઈને વાગેલું છે.
નહીં નહીં નહીં, એવું કઈ નથી.
આ અત્યારે અત્યારે અહીંયા નવી લિસ્ટ લાગેલી છે, તેમાં સ્ટુડન્ટ સ્ટુડન્ટના પણ રજીસ્ટ્રેશન ને પહેલાના પૈસા લગા લખેલા છે. જે સ્ટુડન્ટ ભણે છે ને તે લોકો આપણા સ્ટેટના ડેવલપ સ્ટેટના સ્ટેટ લેવલ પર જઈને રમે છે એ લોકો. તો અત્યારે એ લોકોને પણ બિચારાને લોકોને પૈસા ભરવાના રમવા માટે.